કૃષ્ણ કનૈયા લાલ કી જય. આંગણિયામાં રમતો તો, માખણ મિશ્રી ખાતો તો. આંગણિયામાં રમતો તો, માખણ મિશ્રી ખાતો તો. જશોદાજી ગોતે છે, ક્યાં ગયો મારો કાનુડો? જશોદાજી ગોતે છે, ક્યાં ગયો મારો કાનુડો? વનરાવનમાં ગયો તો, ગોપીઓને મળ્યો તો. રાસલીલા રમે છે મૈયા તારો કાનુડો. રાધાજી રડે છે, ગોપીઓને પૂછે છે. રાધાજી રડે છે, ગોપીઓને પૂછે છે, ક્યાં ગયો મારો સાયબો? ક્યાં ગયો મારો સાયબો? સાડી પહેરી જાતો તો, બેડે પાણી ભરતો તો. નારી બની જાતો તો, બેડે પાણી ભરતો તો. સખુબાઈને મળતો તો, રાધા તારો સાયબો. સખુબાઈને મળતો તો, રાધા તારો સાયબો. બળભદ્ર આવ્યા છે, કનૈયાને ગોતે છે. મણિધરને પૂછે છે, ક્યાં ગયો મારો બાંધવો? હસ્તિનાપુરમાં આવ્યા છે, દ્રૌપદીને મળ્યા છે. ભરી સભામાં ચીર પૂરવા બેઠો તારો બાંધવો. સુભદ્રા બેની આવ્યા છે, સાહેલીને પૂછે છે. સૌભદ્રાજી ગોતે છે, ક્યાં ગયો મારો વીરલો? જૂનાગઢમાં ગયો છે, નરસિંહ મહેતાને મળ્યો છે. કુંવરબાઈના મામેરા પૂરે તારો વીરલો. આંગણિયામાં રમતો તો, માખણ મિશ્રી ખાતો તો. જશોદાજી ગોતે છે, ક્યાં ગયો મારો કાનુડો? ભક્તો આવ્યા છે, મંદિરિયામાં ગોતે છે. સખીઓને પૂછે છે, ક્યાં ગયા મારા પ્રભુજી? શિવ મંદિરમાં આવ્યા છે, શિવ મંડળમાં બેઠા છે. સખીઓને મળે છે, થઈ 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 નાચે છે. સખીઓને મળે છે, થઈ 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 નાચે છે. આંગણિયામાં રમતો તો, માખણ મિશ્રી ખાતો તો. જશોદાજી ગોતે છે, ક્યાં ગયો મારો કાનુડો? કૃષ્ણ કનૈયા લાલ કી જય.